જય માતાજી બધાને. અહીંયા આજે શનિવાર હતો, અંશુ એટલો સ્કૂલમાં ગયેલો તો એના પપ્પા ગોધરે ગયેલા હતા, અંશુને લઈને આવ્યા. જિનલ ઘરે હતી ત્યાં કપડાં ધોયેલા હતા એ લઈને આપ્યા. હું બેઠી બેઠી કપડાં વાળું છું. અને આજે તો કંઈ કામ નહીં થયું, શનિવાર હતો તો થોડી ડાંગર મૂકી નાખેલી છે એ સાફ કરવાની છે. અને ખેતરમાં જવાનું હતું જોવા.
નથી ગયા તમે હજુ?
ના, તમે શું કરવાના છો પાછા?
suva palak બનાવવાનું છે મસ્ત.
હમ.
કોબી અમને નથી ભાવતી એટલે કોબીજનું શાક નથી ભાવતું, એટલે જો હું લસણ અહીંયા સાફ કરી રહ્યો છું. હું સવા અને પાલક લાવેલો હતો એટલે બનાવવાનો છું. તો લસણ સમાર લો પહેલાં.
મને પનીર ખાવાનું મન થયેલું પણ તમે નહીં લાવ્યા.
હમ ના, પનીર નથી લાવ્યા અમે. હા, એક જ છે કદાચ, આવા છે, થઈ જશે પણ મારું કામ તો. એટલે હું અહીંયા પાલકને સવા મેં કાપી લીધા છે. અહીંયા બીજી પાલક રવા દીધી છે મેં. લસણ અંદર છે થોડું, એટલે આટલું નાખું, વધારે થઈ જશે નહીં તો પાછું. અને મરચાં નાખીને એને પહેલાં હું કૂટી લઉં, પછી આગળની પ્રોસેસ ચાલુ કરીએ. જો પનીર તો હું લાવેલો જ છું, પણ ટીકુને કીધું નથી, કહેવાનું પણ નથી. હા, જે કહીશું આપણે નથી કહેવાનું, આવે છે. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બટેટો એક જ લીધો છે, કેમ કે ભાજી આપણી ઓછી છે અને બનાવવાનું છે પણ ઓછું, કેમ કે ટીકુએ અહીંયા જો કોબીનું શાક બનાવેલું છે, પણ મને ભાવતું નથી એટલે હું નથી ખાતો, એટલે હું બનાવવાનો છું suva palak. સવા બહુ ટાઈમથી મેં ખાધા નથી, બહુ એટલે બહુ ટાઈમ થઈ ગયો. તો ત્રણ મરચાં કટ કરી લઉં. આપણે નાખી દઈશું જીરું જ નાખીશું, આ બીજું કશું નથી નાખવું. તો જો જીરું અહીંયા નાખી દીધું છે મેં. હવે હું નાખી લઈશ એમાં હિંગ. ફટાફટ હિંગ નાખી દીધી છે. હવે હું લસણ ને મરચુંની પેસ્ટ છે નાખી દઉં પહેલાં. એક હાથે મોબાઈલ પકડવાનો હોય છે ને, એટલે મારે એ થઈ જાય છે. ટીકુ અહીંયા ગરમ કરીને કરીને પાણી પીએ છે ઠંડીને લીધે. જો આવી રીતે થોડું લસણ એ થઈ ગયું છે, પાકું થઈ ગયું છે, અને પછી આપણે નાખી દઈએ બટેટા. બટેટા કહો, બટાકા કહો, બધું સરખું જ છે.
ઈચ્છા થાય ને એ રીતે બનાવું છું. હવે જો અહીંયા બળે છે એટલે હું હવે નાખી દઈશ બટેટા આપણા. ગેસ એકદમ લો કરી દઉં છું. બટેકો એક જ હતો મોટો, એ મેં અહીંયા લઈ લીધો છે. કોને ત્યાં કોથી
હમ સવારે આવી
કેટલા
હો મેં બે
તૂટી જાય એવા નથી ને?
એટલે મોરો રાતને તૂટી જાય તો મોરો જ ઘરમાં જોઈ.
ના, એ લીધા એ તૂટી જાય એવા નથી ને એમ કહું છું.
એક ના તો મેં બે આવતી હોય પચાસ પચાસ જોઈ લેવાની.
થોડી વાર આપણે આ રીતે ચડવા દઈશું બટેટાને, પછી આગળની એ કરીએ. તો ગેસ મેં ધીમો જ રાખેલો છે, સહેજ વધારે દઈએ. તો જો હવે હું નાખી દઈશ મીઠું મરચું. ગેસ ધીમો કરી દઈએ આપણે. આટલું મરચું નાખી દઉં છું. સહેજ ધાણા મરી જીરુંનો પાવડર એ નાખી દઉં. પછી ગરમ મસાલો તો આમાં ચાલશે, પણ સહેજ નાખી લઈએ આપણે. જો અહીંયા પાલક નાખી દીધી છે, પાણી નાખવું નથી આપણે, અને મેં વહેલાવી લીધી છે. હવે મને થવા દો, થોડો ગેસ ફાસ્ટ કરું છું. પાલક એટલે આપણે પાણી તો નાખવું જ નહીં પડે, મસ્ત નીકળશે. અહીંયા હું ફેરવી લઉં છું શાકને. કેટલી બધી ભાજી દેખાય હતી, હવે જો બટેટા દેખાય છે. હજુ આપણે એને થવા દેવાનું છે, તો હજુ ઢાંકી જ દઉં છું એટલે મસ્ત થઈ જશે. ટીકુ ત્યાં જ્ઞાન જ્ઞાન વત્સલ સ્વામીને સાંભળે છે. હવે જોઈ લઈએ ફરી પાછા આપણે. જો પાણી તો નીકળ્યું છે બરાબર. થોડી પાલકને વાર થઈ ગયું હજુ, પછી થઈ કાઢી લઈએ. ટેસ્ટ તો મસ્ત સ્મેલ આવે છે, બાકી સવા છે એટલે આપણે ફેવરેટ છે.
रोज सुबह साइकिल पे दूध के कैन लेके घर घर जाके दूध बांटता हूँ। ગામડામાં સાયકલમાં દૂધના કેન લઈને જતા હોય, લૂઝ મિલ્ક આપતા હોય.
જો જ્ઞાન વત્સલ સ્વામીને સાંભળે છે ટીકા.
मेरी पचास साल की उम्र में मैं।
અહીંયા લાઇટ પણ ગતી રહી છે અને આપણી પાલક થઈ ગઈ છે, એટલે હું હવે ગેસ બંધ કરું છું.
Suva palak છે, પાલક એટલી નથી, બટેટા સવા પાલક. જો મસ્ત બની ગઈ છે. અને હવે હું જમવા જ બેસવાનો છું, મને ભૂખ લાગી છે બરાબર. અહીંથી હું લઈ લઈશ ત્યાં આગલા રૂમમાં, લાઈટ જતી રહી છે એટલે. તો જો હવે હું પીરસું છું પોતાને જ. નહીં હાલે, રવા દે ને, તું શું કામ છે તારે? તો અહીંયા અમે જમવા બેસી ગયા હતા. ટીકુની
કોબીજ બનાવે છે. આ તીખું વધારે થઈ જાય.
કોબી ખાય છે. ના, નહીં તીખી.
હમણાં મિક્સ થઈને ખાવું.
અમારી શાક તો મસ્ત બની છે, એકદમ ટોપ ક્લાસ. ખેતરમાં આવી ગયા છે ઘાસ લેવા માટે. આ મસ્ત થઈ ગઈ છે સંધ્યા, આજુ વાર છે પણ કૂડું છે એટલે આપણે આને નથી કાપવાનું. ત્યાં પેલું કાપવા જવાનું છે. અહીંયા ટીકુ ને ભાભી બંને આવી ગયા છે હું બાઇક લઈને. અહીંયા વાળીને મૂકી દીધી છે આપણે.